ક્ષત્રિયોના ઉઠેલા વિરોધના વંટોળને લઈ ગુજરાતના અનેક ગામડાઓમાં ભાજપના કાર્યકરો કે નેતાઓને જવાની સખત મનાઈ છે અને તેમના પર પ્રવેશબંધી લાદવામાં આવી છે. ત્યારે આજે ભાજપના કાર્યકરને લીંબડીના ચાચકા ગામે નાસવું પડ્યું. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. લીંબડીના ચાચકા ગામે આજે ભાજપના કાર્યકર અને kshatriya samaj વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને ભાજપના કાર્યકરને ધોળા દિવસે ભગાડવામાં આવ્યા. ભાજપના કાર્યકર અને લીંબડીના ચાચકા ગામે જે ક્ષત્રિય સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજના જે લોકો છે તેમના વચ્ચે વાકયુદ્ધો થયા, ભારે બોલચાલ થઈ અને અભદ્ર શબ્દો પણ બોલાયા. તો જોઈએ આ વિડીયોમાં કે કઈ રીતે ધોળા દિવસે ભાજપના કાર્યકરને ભાગવું પડ્યું.
હવે કઈ આપને કઈ દેતા નથી નામને કઈ ને કઈ ગામમાં
બોલવામાં મર્યાદા.
ગામમાં ઈ રહેવાના છે. આપણે ઈ કોઈ નહીં આવે ગામમાં, યાદ રાખજો તમે બધા.
હાલો ભાઈ, હાલો હાલો.
આ કઈ વાંધો નહીં, બોલાય લે બધાને, બધાને બોલાય અહીંયા.
ક્ષત્રિયોનો રોષ જે છે તે અત્યારે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. અત્યારે તો ક્ષત્રિયો ભાજપના ચાલુ કાર્યક્રમમાં જઈ પણ વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે જોવાનું રહેશે કે ભાજપ આ ક્ષત્રિયોના દિવસે ને દિવસે ઉગ્ર બનતા આંદોલન પર પોતાની કેટલી નજર દોડાવે છે અને રૂપાલાની ટિકિટ રદ થાય છે કે નહીં. અત્યારે તો ભાજપ ક્ષત્રિય સમાજને અવગણી રહી છે, પરંતુ હવે આવનારા સમયમાં જ્યારે ક્ષત્રિયો પાર્ટ ટુ આંદોલન કરવાના છે ત્યારે જોવાનું રહેશે કે ભાજપ તેના પર પોતાની કેટલી નજર દોડાવે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.